હા, એ હા, વાંધો નહીં, હા.
જય યોગેશ્વર, જય યોગેશ્વર. તો hey guys, good morning, welcome back to my channel. તો આજ જો સવાર સવારમાં ફ્રૂટ ડીશ રેડી થઈ ગઈ છે, તો ચાલો હવે પેલા છે ને ફ્રૂટ ખાઈ લઈએ અને પછી તમને મળીએ. મમ્મી, જય સ્વામિનારાયણ.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. પિનલ, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
કેમ બહુ ઉધરસ આવે સવાર સવારમાં?
લૂઝ પડી ગઈ જોડી.
ઉધરસ આવે.
ઉધરસ આવે એટલે આખું શરીર ખેંચાય ને.
ચક્કર આવે.
ઓકે ગાઈસ, તો જો 9 વાગી ગયા છે બરાબર, અને હવે નાસ્તો કરી લઈએ. ગાઈસ, તો ખાના પીના ફિનિશ હો ચુકા હે. મમ્મી, અભી કાં પે જા રહે હો?
જય મમતાબેન ઘેરે, ગીતાબેન, ભાનુ માસી, વિલાસ.
બધા ભેગા થાવ છો અત્યારે?
હા, 10 વાગે જાઉં.
પછી પાછા ક્યારે આવશો?
રોડે 5, 5:30 ગીતાબેન ગાડી ડ્રાઈવર મૂકી જઈશ.
એવું છે. હા, તમે એ ગાડીમાં જાવ છો? અહીંયા લેવા આવશે તમને?
નહીં, વરાછા ઢાળા ભેગું થવાનું.
ઓકે ગાઈસ, તો 9:15 થવા આવ્યા છે અને મમ્મી આજે જવાના છે. બધા ભાંડડા ભાંડડા ભેગા થાય છે, બેનું ને શું કહેવાય, ફયું ને ભાણકી ને ફયું ને શું કહેવાય, ફયું?
હા. માસી બેન, મામા.
હા, મામા ફઈની માસીની બેનું ને બધી દીકરીઓ ને જે બધા હોય એ બધા ભેગા થાય છે, એ બધા એન્જોય કરશે. મમ્મી, વિડીયો ઉતરશો?
નહીં.
મમ્મી, વહુને લઈ જાવ છો કે નથી લઈ જતા?
નહીં, વહુ નહીં.
જો કોઈ વહુ નહીં, બધા જાય છે, બધા ભાંડડા ભેગા થાય છે, પણ કોઈ પોતપોતાની વહુને ઘરે રાખે છે, વહુ નથી લઈ જતા.
વહુ નથી લઈ જવા, એકલા જ આવું છે.
એકલા જાય છે, બરાબર છે. વિડીયો ઉતરશે નહીં. ચાલો ત્યારે મમ્મી, તમે નાસ્તો કરી લીધો?
હા હો.
ओके गाइस, तो चलो अब बपोरे મળીએ તમને। गाइस, तो अभी 1 बजने वाले हैं और हम आ गए खाना खाने के लिए अंकल जी के घर पे। देखो 1 बज गए हैं, सब बैठ गए। काका जय योगेश्वर।
જય યોગેશ્વર.
जो सामने जनक भाई बैठे हैं, चिंतन भाई और बा दादा यहाँ पे खाना खा रहे हैं।
और हमारा डाइनिंग टेबल है उधर बाकी।
इधर भी आंटी जी रेडी कर रहे हैं। आंटी जी क्या बनाया?
ये बनाया है, दाल फ्राई बनाया है।
दाल फ्राई, ओके।
शीरा बनाया है।
सीरा, ओके।
और सरगवे का शाक।
અરે વાહ, સરગવાનું શાક ને હિન્દીમાં શું કહેવાય એમ?
क्या बोलते हैं उसको?
હિન્દીમાં તો સરગવાના શાક ને હિન્દીમાં તો આપણને નથી ખબર શું કહેવાય.
क्या बोलते हैं?
जो भी हो कहते हैं, क्या कहते हैं, कमेंट कर देना। चलो ठीक है, और बनाना तो रहता ही है, ठीक है, ओके। हर दिन रहता है।
महाप्रसाद बनाया है, क्या बोलते हैं?
મહાપ્રસાદ ક્यों? હા લે લે તો કાંઈ કે મારે વાટું છે ને જીરા રાઈસ અને આ મહાપ્રસાદ, બસ બે જ, રોટલી બોટલી મારે કાંઈ નહીં.
प्रसाद बनाया है।
હા.
શાક ખાય એકવાર, બહુ મસ્તી.
એમ?
હા.
ઓકે, જો પપ્પા આવી ગયા છે, બરાબર છે. કાકા, હમણાં 2 દિવસ પહેલા છે ને સોસાયટીમાં પ્રોગ્રામ કર્યો, તો અમે તમને બહુ યાદ કર્યા હતા.
બહારનું ખાવાનું બેન કરો.
બહારનું નહીં, ઘરે બનાવી હતી, રોડ ઉપર પાણીપુરી બનાવી હતી. ચિંતન, ક્યાં બનાવી હતી?
રોડ ઉપર પાણીપુરી બહુ સારી ખબર એટલે રોડ ઉપર બનાવી હતી.
રોડ ઉપર બનાવી હતી, એવી જ બની હતી ને, સેમ ટોપલા જેવી.
એમ બની હતી.
બહુ આમ આમ જો ચૂરણ ખાધું, મસાલા પૂરી, બટેકા પૂરી, જે કઈ આવતું હોય બધું, બહુ મજા જ આવી ગઈ. તમને બહુ યાદ કે તમને એમ થતું હતું વિડીયો કોલ કરીને તમને આમ પાણી મોઢામાં પાણી આમ ઓલું કરું, પણ હવે
તો કાકા એમ કે પાણી પૂરી.
હા કાકા એમ કે પાણી પૂરી. મને હકીકત એમ થતું હતું વિડીયો કોલ કરું કાકાને અને એના રિએક્શન લઉં, પછી ન લીધા.
એટલે તો કાકા એમ કે
હા, કાંઈ વાંધો નહીં. ચાલો ગાઈસ, તો હવે જમવાનું રેડી થાય, જમીને પછી તમને ફરીથી જોઈન્ટ થઈ જાય. તો ગાઈસ, આજ ખાને મેં હરગવાનું શાક, રોટલી, રવો અને મસ્ત જો દાળ ફ્રાય બનાવી છે કાકીએ.
તારે દાળ લેવી?
કાકી અહીંયા ચમચી જો ફેન્સી કેવી મસ્તીની છે. કે હરગો ક્યાંથી આવ્યો? હરગો ક્યાંથી આવ્યો?
હરગવો નીલકંઠ ગયા હતા ને ત્યાંથી લાવ્યા પૈસા.
હા, મારે હકીકત છે ને હરગવાનું શાક ખાવું જ નહોતું, પણ હવે તમે એ મને જે નીલકંઠ ધામનું કીધું ને એટલે હું ટેસ્ટ કરી લઉં, પ્રસાદી રૂપે ખાઈ લઉં.
પૈસા
નર્મદાનું પાણી હશે આમાં, નર્મદાનું બા કે નર્મદાનું પાણી હશે. હાલો, નર્મદાનું પીધેલું પાણી છે.
લઈ લેજો ઢેબરી, લઈ લેજો.
तो गाइस, खाना पीना फिनिश हो चुका है, अभी हम आ गए हैं घर पे और बज गए हैं 2:30। और हेतांश देखो स्कूल से आ गया है। हेतांश आज तू क्या लेके आया बता तो मेरे को, चल आके बता मेरे को, चल लाके दिखा। यस, हेतांश आज कुछ लेके आया है स्कूल से। अरे वाह, क्या है, फर्स्ट अचीवमेंट है हेतांश का, best performance of the year in skating 2025, Khokhar Hetansh J, junior KG, Shri Vashishtha Vidyalaya. વાહ વાહ હેતાંશ વાહ, એટલા બધા ફાસ્ટ સ્કેટિંગ એક છે બેટા.
આજે એના સ્કૂલનો એ બર્થડે છે આજે. એના સ્કૂલનો બર્થડે.
સ્કૂલનો બર્થડે છે? સ્કૂલનો બર્થડે થોડો હેતાંશ, સ્કૂલનો બર્થડે છે કે કોનો બર્થડે છે? તારો બર્થડે છે?
હા, સ્કૂલનો. આજે એના સ્કૂલનો જે સ્થાપના દિવસ હોય ને એ તો આજે ઈ ડે છે.
હા હા હા,
તો એનું પેલું કેવું, આજે બધા જે જે છોકરાને સ્કૂલમાં જે જે છોકરાને છે ને, જે આખા વર્ષમાં જેને નંબર આવ્યા હોય ને, જેમાં એમાં બધાને ટ્રોફી આપીને અને પ્રોત્સાહિત કર્યા.
ઉજવો હતો એ, ઉજવો તો. હા હા. તો ગાઈઝ, ફર્સ્ટ ટાઈમ હેતાંશને કંઈક એવોર્ડ મળ્યો છે સ્કેટિંગમાંથી, best performance of the year 2024-25. Yes Hetansh, hey Hetansh, congratulation. Hetansh જો આ શરમાય છે ને એટલે વિડીયોમાં આવતો જ નથી, પણ હેતાંશનો ફર્સ્ટ અચીવમેન્ટ છે. હવે અહીં મૂકવાની જગ્યા કરવી પડશે પિનલ, એ બધું ફૂલ થઈ થતું જાય.
લેસન થઈ ગયું છે.
તો
બસમાં કરી નાખ્યું.
ચાલો બસમાં લેસન કરી નાખ્યું તો
ના, સ્કૂલે બસ ઊભી હતી ને ત્યારે.
ચારે કરી નાખ્યું? ચાલુ બસમાં થઈ કે લેસન હેતાંશ?
કેમ પણ વાર બહુ લાગે, હલાઈ જાય એટલે ઘૂસવાનું ઓલું વાર લાગે કે નહીં એટલે.
કેમ બસમાં હલે બહુ એટલે ને, પણ ન્યા હોવાની નીચે જગ્યા ઓછી છે તો ઉપર હું તું નીચે હોઈ જાય.
હા. ના.
હેતાંશ કોંગ્રેચ્યુલેશન, હાથ તો મિલાય.
Thank you.
અરે વાહ, અરે વાહ ગટડી વાહ, પણ તું શરમાશો બહુ, શરમાશો બહુ. ગાઈસ, તો અત્યારે હેતાંશને છે ને બહુ ભૂખ લાગી છે, કેમ કે એને ઘણું મોટું એચિવમેન્ટ લાવ્યો છે. તો અત્યારે જો હેતાંશ બેહી ગયો છે ખાવા. હેતાંશ
સ્કૂલનો તો હોય ચાલુ.
હું કહે છે ઈ?
પપ્પાને કે કેમેરો બંધ કરે પછી કહું એમ.
તે હું પૂછ્યું?
આજે ડાઇનિંગમાં શું હતું જમવાનું?
હમણાં કહે છે, બહુ ડાયો છે. મને લાગે ડાઇનિંગમાં જમવા નહીં ગયો હોય પિનલ, અત્યારે ઈ ખાય છે તો.
કેમેરામાં
આજે શું હશે ખબર?
આજ કયો વાર છે?
આ શાક ને રોટલી હશે, કાંઈ ઇડલી સંભાર હશે, દાળ ભાત ને ભૂંગળા હશે, મેંદુ વડા, પાઉંભાજી, પૂરી ને શાક.
પાઉંભાજી,
તો બસ કઈ આવે જ નહીં.
જો એ નાઈ નાઈ કરી લીધી છે, અડધી પડધી નાઈ નાઈ મારો દીકરો. એટલે ચાલ કહી દે જમવામાં શું હતું, કહી દે.
બસ પણ
આયલા છે આ ડાઇનિંગમાં.
ચાઇનીઝ ભાત પછી દહીં.
હા, ઉભો રે એક મિનિટ. હેતાંશ, હેતાંશ, આજ જમવામાં શું હતું?
ચાઇનીઝ ભાત ને દહીં.
સરસ.
તે ખાધા હતા?
હા, નહીં, ચાર વખત.
બીજી વાર લીધા હતા? ચાર વખત લીધા હતા તો અત્યારે શું કરવા રવો ખાધો હતો પાછો? ખોટું બોલ છો ને?
આટલું લે.
ચાર વખત થોડા લીધા હોય પિનલ, લીધા હોય ચાર વખત
લીધા હોય પણ
તોય ભૂખ લાગી ગઈ એટલી બધી.
એક એક ચમચી લીધા હોય, એક એક ચમચી લીધા હોય.
દહીં કેટલી વાર લીધું તું?
દ્રાક્ષ છે ને જાજી હતી ને તો બસમાં થોડી ખાધી એટલે.
હા હા, એટલે દ્રાક્ષ એમાં તું નાસ્તામાં લઈ ગયો તો? નાસ્તામાં લઈ ગયો તો?
હમણાં એને રોજ સ્કૂલેથી એક એક ફ્રૂટ ખાવાનું છે.
આ બસમાં ખાવાની હતી ને દ્રાક્ષ, તો આ બસમાં ખાવાનું ભૂલાઈ ગઈ દ્રાક્ષ, ખાધી જ નહીં પછી.
હા, પછી ક્યારે ખાધી? અત્યારે ટિફિનમાં પાછી લેવો, ખાઈ જવાની હોય બધાને.
પણ ભૂલાઈ ગઈ.
એવું થયું બસમાં હોઈ ગયો, હોઈ જાશો કે શું કરશો બસમાં તું?
પેલા હુઈ જાતો જાતો ને ત્યારે, પેલા હુઈ જાતો જાતો ને ત્યારે શરૂઆત હતી ને ત્યારે.
હે બસમાં તો હોઈ જાશો નહીં? હે મારે
પણ તું વહેલી બહુ ઉઠાડતો.
ગાઈસ જો ઘરે આવી ગયો અને નીચે કંઈક પ્રોગ્રામ લાગે છે. પિનલ અહીં બેઠી છે. હેનો પ્રોગ્રામ છે સુરેશ કાકા?
એ મસાલા પૂરી છે, સેવ
પૂરીનો.
સુરેશ કાકાની સેવપુરી.
પૂરી. લાલ.
શું વાત છે, ફેમસ છે સુરેશ કાકાની સેવ પૂરી?
હા, જો એનો મસાલો બસાલો બધો ફૂલ.
સે મુંબઈની ફેમસ, પણ સુરતમાં અમારા ઘરે ફેમસ.
જો
એવું છે, અરે વાહ.
સુરેશ કાકા ગમે એ મિષ્ટાન બનાવવું હોય ને એ બધું એ અહીંયા કામેથી આવીને બધી દયા માસીને
હા, તે પણ ઈ તો
આપણે રેડી રાખવાનું બધું એમ ને?
હેલ્પ કરાવે. હા, બધું એ કરે.
દયા માસીને સારું.
હા, પણ આપણે બનાવી રાખવાનો મસાલો તૈયાર હોય ને આપણું હાલે નહીં તો પછી હું.
લાય ટમાટર લાય, ટમાટર લાય.
અવની કેમ છે?
બહુ મજા આવે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સારું ને?
આવો.
કુમાર શું કરે?
કુમાર બી ગયા.
કુમાર રૂમમાં,
કેમ બી ગયા?
વિડીયો ઉતારતા હતા ને કુમાર બી ગયા.
કુમાર બી ગયા. કુમાર એન્જલમાં પછી વિડીયો જાય ને તો એ વિડીયો બહુ આવે ને તો એન્જલ વાળા એમ કે કે તું તાર હારણ ઘરે જ રહેશે એટલે એ અંદર વહી ગયા, એટલે વિડીયો ન આવ્યા.
એટલે બી ગયા. ગાઈસ જેવો કેમેરો ચાલુ કર્યો ને સીધા અંદર રૂમમાં ગોળી થઈ ગયા. અંદર ઓલી રૂમમાં છે ઈ. અમની ઘડીક તો બોલાય.
ન આવે.
નો આવે.
અંદરથી દઈ દીધું.
અરે વાહ દે હાલો, કાંઈ નહીં, ચાલો સેવ પૂરી તમે ખાઈ લ્યો.
અંદરથી નથી દીધું.
અને આપણે શું બનાવ્યું છે પિનલ?
કઢી ખીચડી.
લેતા જાઓ.
કઢી ખીચડી.
લાય ધાણા લાય.
ચટણી તો નાખો પછી નાખો.
એટલી બધી કોણ ખાય? એક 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 નાખો ખાલી.
ચટણી માટે ન હોય, અમને પેલા ધાણા
પેલા ચટણી નાખો પછી ધાણા હોય, સેવ
હવે કાપુ ટમેટા.
પૈસા આવે.
પછી છેલ્લે ધાણા હોય.
એ સમસી અંદર હોય ગઈ.
ગાઈસ તો ઘરે આવી ગયો છું અને મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો ગાઈસ વાગી ગયા છે 8:15. શું બનાવ્યું છે મમ્મી જમવામાં?
ખીચડી,
ખીચડી, કઢી અને રોટલા. અરે વાહ, મસ્ત બનાવ્યું છે. Good good good. લે, તું કેમ ત્યાં ઊભી છો?
તમે લાઈટ શાક પાણી ચાલુ કરવા ગયા હતા, હું અહીં ઊભી રહી.
ઓકે જી, આ હું લઈને આવી તું? સેવપુરી?
સેવપુરી.
ચાલો ભાઈ, મસ્ત મજાની સેવપુરી આવી ગઈ છે. હેતાંશ કેમ ગયો?
હેતાંશ વિશ્વમની ધ્યાનમની દીદીનો બર્થડે છે આજે.
એવું છે.
તે ન્યાય બર્થડેમાં કેક કાપવા ગયો છે. હવે આવે તો એ હાચો. હું હમણાં ગઈ હતી તે ન્યા હતો.
હવે બર્થડે વાળા છોકરાઓ તો ક્યારે આવે? 8:15 થઈ ગયા છે અને ચાલો એ થોડી વાર પછી આવે છે.
પપ્પા ચિંતનભાઈ કેમ ન આવ્યા?
ઓલો ઇલેક્ટ્રિશિયન આવ્યો હતો ને, તો થોડું કામ હતું તો મેં કીધું ચાલો મમ્મી, તો આપણે બેસી જઈએ.
હજી વાર લાગશે.
ચાલો ભાઈ આવો, હાલો. એ થોડી વાર પછી આવશે.
ઠીક, હા, ચાલો.
હા કહીશ તો જો, ફર્સ્ટ ક્લાસ સાદી ખીચડી. સાદી કહેવાય કે મગની કઈ છે આ?
સાદી ખીચડી.
ફર્સ્ટ ક્લાસ સાદી ખીચડી અને કઢી, દેશી ભાણું. જો મમ્મી અગાઉથી તૈયાર થઈ ગયા છે ખાવા માટે. મમ્મી, તમે ખીચડી નથી ખાવાના?
ખાઈને થોડીક.
ઓકે, રોટલો લીધો એટલે.
નેક્સ્ટ રાઉન્ડ વાટક્યામાં કે કઢી?
કઢી, કઢી વાટકામાં નાખી દે. હા, અને ફેન્સી આઈટમમાં છે સેવપુરી.
સેવપુરી.
યસ ગાઈસ, તો ચાલો હવે જમી લઈએ. લે, હેતાંશ આવી ગયો. હેતાંશ ક્યાં ગયો તો બેટા?
બધા
બર્થડેમાં ત્યાં હું લાવ્યો? કેક.
દિત્યાન દીદીનો બર્થડે
થોડી ક્રીમ હતું ને ઉપરનું, એ કડવું હતું ને, એ જબલા ભર નાખ્યો નાવા
હા,
એવું કર્યું.
કોનો?
હેતાંશ કરતો હોય, જાઓ ખાવા બેઠા.
હે હેતાંશ, કોનો બર્થડે હતો?
પીઠું.
વિશ્વમની દીદી.
વિશ્વમનો?
એમ દીદી નામ પીઠું જ છે.
પીજુ?
હા,
પીઝુ એવું નામ છે? પીઝાનું પીઝું આવે એવું?
દિત્યા છે દીદી નામ દિત્યા.
પ્રાંજલ, ના ના, પ્રાંજલ.
પ્રાંજલ નામ, પ્રાંજલ નામ છે, પણ એને એ રીત ટૂંકમાં એ રીતના કહેતા હોય ને.
દિત્યા અને પ્રાંજલ પણ પીધું છે બધા. દિત્યા તો મોટી.
તો હેતાંશ ખીચડી ખાવી ને? જો ચમચી લઈ લીધી. હેતાંશને તો થઈ ગયો, એ તો નહીં ખાય.
ના ના, હેતાંશ ખાય જ ને. હાલો, કઢી ખીચડી ખાવાની.
હું નથી ખાવી ખીચડી,
કેમ ખાવાની બટા?
પણ હું મને ખીચડી નો ભાવે.
તો ગાઈસ, ખાના પીના ફિનિશ હો ચુકા હે. અભી જાના એક જગા પે ખબર કાઢવા માટે, એક જગા પે બેહવા જવાનું છે. અને હેતાંશ હવે રહી રહીને એને જમવાનું ચાલુ કર્યું છે. અમારી હારે બેઠો નહીં, કેક ખાધી અને હવે એ ફાફડા ખાય છે. જો હેતાંશ, કેવા છે ફાફડા?
જોરદાર, જબરદસ્ત, મસ્ત મસ્ત એમ હોય.
તારે કેમ ખીચડી ઉપડતી નથી લાગતી?
હું વાટે હતો, હાથથી ખાવું છે એમ.
એની વાટે હતો,
હાથથી ખાવાની મને ખીચડી વધારે મજા આવે.
પણ ગરમ હશે તો.
પણ નહીં, ગરમ નથી.
કેમેરો બંધ કરી.
વિડીયોમાં ન બતાવો, કેમેરો બંધ થાય ને પછી કરું કેમ કે મને તો એવો કઈ પ્રોબ્લેમ નહીં, પણ જોવા વાળાને એમ લાગે કે હાથથી ખાતો હશે.
તો હેતાંશ તારે આવું છે
આ ન હોય કાકા મારે કોઈ કાઢે બેટા.
તો અહીંયા રહી જાય કાકા હારે, તો રમજે તું.
હું જોજે ન્યા હું કામ છે તારે?
બનાવો.
તો કઈ ને ખાવામાં ઉતાવળ રે, ખાલી તો જમી લે.
હમણાં વહી આવશું અમે.
કેટલી મિનિટ?
હે,
કેટલી મિનિટ?
અડધી કલાકમાં વહી આવશું.
અડધી કલાક રાજી દઉં.
હા, તાર સાયકલ ને એવું તાર ચલાવવાની બે વાર.
તો કેટલી 10 મિનિટમાં આવી?
ત્યાં તને કંટાળો આવશે.
હીરાબાગ જવાનું છે, હીરાબાગ તો 10 મિનિટમાં આવી.
હેતાંશ, તું અહીં સાયકલ ને એવું ચલાવશે, ત્યાં તને કંટાળો આવશે, અમે વહી આવશું.
બનાવો.
देखो 9 बजने वाले हैं। अभी जो सब लोग जो साथ में आने वाले हैं ना, वो सब वहां पे पहुंच चुके हैं। अभी हमको निकलना है, थोड़ा लेट हो गया है। મમ્મી, ભાનુ માસી ઘરે બેહવા જવાના હો.
ન્યા જોશો?
હા, ત્યાં રસ્તામાં આવશે તો ત્યાં બેહતા આવશું.
જાવશો ક્યાં
જાવી જવી ધરમનગરમાં.
છે?
પરસોત્તમ બાપા ઘેરે.
પરસોત્તમ બાપાને ત્યાં, હા, ખબર કાઢવા માટે. અને ભાનુ માસીની હશે ઘરે તો બેસતા આવશું. પહેલા ત્યાં જ જાઓ.
તો મારે આવવું છે.
આવું છે તો ઉતાવળે ખાલી જમવામાં ફટાફટ. ખોટું ખોટું કે છો
ના ના, કે હું તો હવે ખોટા વાળું હું કે કીધું ને કે કેમેરા બંધ થાય ને એટલે હું આમ હાથથી ખાવાનું શરૂ કરીશ.
તો ગાઈસ, તો આ ચિંતન છે ને કેમેરાની વાટે છે. હું લોક બંધ કરીશ ને તો એ ફટાફટ જમશે, કેમ કે હાથેથી ખાય, બે હાથથી ખાય કે તો કઈ નક્કી નથી.
ના ના, હું
હેતાંશ, તે જમી લીધું બેટા? ચાલો ગાઈસ, તો હવે અમે નીકળીએ અને પછી સાંજે જોઈન્ટ થઈએ તમને.
લાય હું એને ફોન કરું.
સાંજે હું હવે પછી સાંજ તો થઈ ગઈ, તો તમને પછી આવીને જોઈન્ટ થઈએ.
સાંજ તો થઈ ગઈ.
જો ગાઈસ, ફાઇનલી જો હાથથી ખાય છે ને મેં બતાવી જ દીધું.
યા.
ચિંતનભાઈ રિવીલ થઈ ગયા, હાથથી ખાય છે ને. એમ કહેતો હતો કે મારે નથી બતાવવું.
જયદીપ ચિંતન બાપા ઘેર આવે છે ને ત્યારે
હેતાંશ કાકા જો હાથથી ખાય બેટા, જો જો જો.
હાથથી ખાવાની મજા આવે કે ચમચીથી?
ગાઈસ, તો એક જગ્યાએ 2 વાગ્યા હતા, ત્યાં ખબર કાઢવા જવાની હતી, ત્યાંથી આવી ગયા છીએ અને વાગી ગયા છે 11:15. લે ચિંતનભાઈ આવી ગયા.
સાંજ પડી, સાથે જ નહોતા ગયા ખબર કાઢવા.
હા, તું આવ્યો તો કેમ? પછી ત્યાંથી એક જગ્યાએ 2 વાગ્યા હતા એટલે ત્યાં તું હતો નહીં.
હા, અને ત્યાંથી હું જે કાકા ઘરે ત્યાં વેફર પાડે છે અત્યારે,
એવું છે અત્યારે?
કેમ અત્યારે?
કેમ કે ટાઈમ અત્યારે મળ્યો.
ઓહો, બહુ શેડ્યુલ બહુ બિઝી છે.
હે હા, આપણા કાકીની
આપડા કાકી 10 કિલોની કેતા પાડવી હતી.
તે પાડે છે અત્યારે
તો સ્ટાર્ટ થઈ ગયું છે વેફર પાડવાનું, તો આપણે ક્યારે પાડવાની છે હવે?
તો.
તો એ ત્યાં શું કરે છે?
અને એક્સપાયર્ડ
શેની બતાવી લઈ.
અને.
બિસ્કિટની એક્સપાયરી ડેટ જોવાની છે તો છે આની એક્સપાયરી ડેટ 9મા મહિનામાં 2025. લાઈ, હા, 2-3 મહિના હાલ છે ખાવા મળે. અને આની એક્સપાયરી ડેટ છે સેમ એ જ છે, બરાબર? ચલો ગાઈસ, તો ફરીથી મળીશું નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.